કઠલાલ મહોર નદીના કિનારે આવેલ મસાણી માતાજીના મંદિર પાસે કઠલાલ નગરપાલિકા સંચાલિત અટલ ગાર્ડનનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ગાર્ડનથી મસાણી માતાજીના મંદિરે રવિવારે અને મંગળવારે તેમજ આડા દિવસે દર્શન કરવા આવતા સૌ માઈ ભક્તોને અને કઠલાલની જનતાને પણ ખૂબ લાભદાયક રહેશે. આ પ્રસંગે કઠલાલ કપડવંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રાજેશભાઈ ઝાલા, કઠલાલ શહેર પ્રમુખ બિપિનભાઈ પટેલ, કઠલાલ નગરપાલિકા પ્રમુખ ગૌતમભાઈ ચૌહાણ, કઠલાલ નગરપાલિકાના સૌ સદસ્યો, કઠલાલ નગરપાલિકા ચીફ ઓફિસર ઉર્મિલાબેન સુમેસરારા તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.